સીતારામ બધાયની. તો જો અમે આ ઉનાળો માંડવો વાવ્યો ના, એમાં બધા એમાં કડપલા ઉખેડવા માંડ્યા. એ માંડવી બહાર નીકળે જાય. હા, ટાઈગરિયા, ઓહો. ભાઈ, તો સેટો રે ની જરાક. હા, એક તો કઈ ન કરવા દે, વિડીયો ઉતારવા દે. ચા બધા એટલા ક્યારે વાવ્યા ને એ બધા એમાં કડપલા ઉખેડવા માંડ્યા. એ બહાર નીકળે જાય. તુરિયાના બિયા પડ્યા હતા તે બધા ઉગે ગયા. આ બને આદુવાળી કોફી, આદુવાળી ને મેથી વાળી. મેથી સુગંધ આવે મસ્તીની. લાઈટ ગઈ લાગે ને?
લાઈટ તો હે પણ ફાટે ગયું આજ.
લ્યો, હા.
આદુ નાખ્યું તે આદુમાં કંઈક વાંધો અહીં હે.
હા.
એ ફાટે ગયું.
હા.
આમાં તો પછી સુલે દઈ જાય ત્યાં મૂકી.
હા હા, એનો તરવા શેરો હતો.
હીરો રાખ તો દઈ જાય કામ વાંધો આવ્યો, એવું નાખાઈ નાખ્યું પણ ફાટે ગયું.
હા, કારા કારા એવું થઈ જાય આપણે કે આદુ નાખીએ તો ફાટે જાય.
આદુ ને લીંબુ વાળો ઘાત કે અલગ હોય ને.
હા.
ફાટે જાય. તો કાંઈ એમાં જ નાખીએ આપણે, નાખા જ.
હા. હેલિકોપ્ટર છે.
હા, કરતા જા. હા, જા ગરડિયું લઈ ગાડી બનાવે ત્યાં જઈને.
ઓ યા.
આ જૂના હે, કાઢી નાખે હી.
હા, ચા આવ્યા રિક્ષો લઈને ભરવા બધું ન જઈએ.
વાયરું કાઢવા આવ્યા પણ જઈને ગાડી થઈ જાય આમ અહીંથી. હા, પણ જે બાંધવા તા દે.
એ આપણે ખારીક ઓડતી હતી એટલી લાઈન બંધ કરી દીધી ને.
ફરી બંધ જ કરી દેવાનું હતું ને આ કોઠી.
નકણ એ બંધ જ કરી દેવાનું હતું. હા, આ હિંબર ફીડરમાંથી આપણે આવતું, ઈશ્વરિયા ફીડરમાંથી કઈ આપણે આવતું, ઈશ્વરિયામાંથી આવતું તો એ લાઈન બંધ કરી દીધી ને એવા આવે રોજીવાળાના ફીડરમાંથી. એ નવા નાખ્યા, નવા ફીડરમાં.
હા હા, દે તો
દોરી આવે એટલે કટકો જોઈ જોઈને દીવો હે.
જયભાઈની ગાડી કરી દી. ત્યાં જઈને ગાડી કરી લીધી, સરકારી ગાડી જઈને. ચા મારે ખારીકુમાં લાઈન આગળમાંથી આવતી ને હિંબર ગામમાંથી, એ બધી જો એટલે ભાઈ બધું વીણે. એ થાંભલા ને વાયરું, થાંભલામાં વાયરું ને બાંધ્યા હતા ને એ બધા લઈ જાય. એ લાઈન બંધ થઈ ગઈ એટલે. મારે પોતા કરવા, ઠામ ધોવા, ગીઝરમાં છે ને પાણી ઊનું કરવા મૂકે દે ને તો અટાણે દૂધવાળા શાહીવાળા હોય ને એ ઊને પાણીથી ઠાવકા ધોવાઈ જાય. ચાલુ કરીને મૂકી દે ને ઠાવકું ઊનું પાણી થઈ જાય. ઠામ ધોવામાં હેલા લાગે, નકર તો સીડું ન નીકળે ઠામમાંથી બહુ. તો જવો બપોરામાં છે ને ઓરા કરવા રીંગણાના, અસલ રૂપારા રીંગણા હે, પણ અમારે નથી ખાતા, લીધા ગામમાંથી કાલે લઈ આવ્યા. તે ત્રણ રીંગણાના ઓરા કરવા અને બાજરાના રોટલા કરવા. તે ત્યાં વાગ્યા 11:15 થયા, પણ હું પછી વેલેરો મેં કીધું સુલો હંધરું કદા ને તો રોટલા ને ઓરા ને બધું અહીંયા થઈ જાય વેલેરો. પછી જો દહીં ઓરા ખાવા છે ને તો વઘારવા ને તા ઓરાની, અને જો વઘારેલો ઓરો ખાવો હોય તો પછી વઘારે નાખી. દહીં ઓરા ખાવા છે ને તો પછી લીલા મરચાંની ને આદુની ને ધાણાની ચટણી કૂટળવી જોઈએ. પણ હમણાં બે ત્રણ દાણથી છે ને દહીં ઓરા જ ખાઈએ. બે ત્રણ દાણ ઓરા કર્યા ને તે દહીં ઓરા જ કર્યા. આજ તો વઘારે નાખી. અમે રીંગણી વાવી પછી તો વાવી, એમાં તો કેદું થાય રીંગણા. વાવડો તો હે, પણ આ અમારે બહુ નથી લાગતો વાવડો, વાંધો નહીં આવે સુલે. નકર સુલે ઘણી કરવાની તો મજા આવે રોટલા. જો વાવડો લાગે ને તો હેલ્ફ તાપ નો રહે. પેલા રોટલા કરે નાખા, ત્રણ રોટલીઓ તો પડી હતી હાન્યું, ચાર રોટલા કરી નાખા ને પછી ઓરા કરા. ત્યાં કોથળીયું છે તાપ ઘાઈ થાય એમ તો આ કોથળીયું રાખી, આ જબલા નહીં ને આ કોઈ દુકાનનો માલ ખાધા લઈને કોથળીઓ તો આણીએથી ઘાઈ થાય ને એમાં આ કોથળીઓ તો એવો રૂપારો તાપ થાય, આમાં સોટે જાય ને બર્તનિયામાં એટલે અસલ થઈ જાય તાપ.
ને આ હાવ કુકલ હે બર્તન, અમે આ ડીમમાંથી લગભગ લઈ આવ્યા હતા, કાપ્યા હતા ઝાડવા. બે એક વર્ષથી એની બર્તન પડ્યા ને ત્યાં હાવ એટલે હાવ હડાઈ ગયા રૂપારા બર્તન. તાપ એકદમ અસલ ભડકો થાય. તડબડી હતી.
તડબડીયો માન માન પકડવા દીધી.
આ ડોક્ટર આવ્યા હતા ને એક ભીંની બીજદાન કરવા.
બીજદાન કરવાનું હતું તો આ બધી છૂટી હોય એ પકડવા દે ઘડીકમાં.
અડધી કલાક થયા અહીંયા.
અડધી કલાક કે તડબડીયો બોલાવી ગયો.
તડબડીયો તો બોલાયો હાવા અહીંયા. ઓલો છોકરો તો જોવા.
એ અટકી.
છૂટ્યું એનાથી પછી પકડવા દે. અડધી કલાક થયો. એક સેલે રોટલો આઈએ ચડ્યો ને ઓરા તો ઈને મારા તો રહ્યા. તાપ ઓલાઈ ગયો. એ પાછો તાપ કરે. એવું સોળ 12:15 થઈ ગયા, અડધી પૂણી કલાક થઈ અહીં. આ હાકર સોડી હતી, હાકર કામ આવી લ્યો નાડો. હાલે જઈ. લેવો લેવા નાખી આવ્યો લ્યો. કઈ નો નાખી આવો. છે પાછો સુલો હંધર્યું કોઈ ને રીંગણા મૂક્યા. 12:30 થઈ ગયા. પાંચ આકણી ઓરા થઈ જાય હે ને, હાવ કૂણા હે ને રીંગણા, તે આકણી ઓરા થઈ જાય. ચા ટમેટાનો ડુંગળીનો વઘાર મારી દીધો ને આ ઓરાની ખોલે ને સુંદે નાખા જરાક. પછી વઘાર મારે દા ને એક થાવા આવ્યો છે. 11 વાગ્યાની બેઠી હતી ના, જોશમાં ભીની ખોટી કરી. આગળ થઈ જાય બપોરાની. હા, જઈ. જો આ પાવડર હે ને, સુગંધ આવે ખોલીએ એટલે. આ પાવડર હે ને, એ આ કોઈ મોંમાં ભૂંકવાનો કે પાવડર ને, આ પાવડર ખારેકમાં સડાવવાનો હે. ચા મારા હાથમાં ભરાઈ. આ પાવડર જે મેલ ખારેકના પોટાવમાં આવે ને, એ પોટાવનું ખખેરે ને પરવા ભેગું કર્યું હતું આ. તો પરવા ભેગું કર્યું હતું ને, એ ફ્રીજમાં રાખ્યું હતું ને, એની હે આ. ને આ પાવડર હે ને, એ પછી જે ઓલી ખારીકું આવે ને, ફિમેલ ખારીકું, એ જ્યારે પોટો તૂટે ને, એટલે એમાં પછી ખારીકુમાં 3 દિવસ સુધી લગાતાર આ પાવડર હે ને સડાવવાનું હોય. એ સડાવવાનું એ જઈના પપ્પા કંઈક લઈ આવ્યા આજે ફેરે તા. નકર તો એ ઓલે એક હતું એવડ્યું કે રૂસેથી રૂ વાળું હતું ને, એનીથી સડાવતા. પાછી ફેર લઈ આવ્યા, તે સડાવી ને તે હું દેખાડી કે સડાવે ને એ. તો આ પરવાનું હે, આ ફ્રીજમાં રાખ્યું હતું ને તો એવું ને એવું હે. જ્યારે પોટો ફૂટીએ ને એટલે 3 દી લગાતાર આ પાવડર, આવું પાવડર હોય. આપણે થાય કે આ મોંમાં ભૂંકવાનું હે, એવું જ હોય ઝીણું ઝીણું, પણ સુગંધ આવતી હોય બહુ જ મસ્તી.
ત્યાં પછી જેદું પોટા ફાટીએ ને તો 3 દી સુધી કાયમ સવારમાં સડાવી દે. પછી ખારકું લાગે ને કંઈ ખારકું હે ને એ ઝીણિયું રહી જાય ને ઘા ખરી જાય. ત્યાં મોટિયું ખારકું થાય ને એવું ન થાય, ઠરિયા વિનાનું થાય. તો આ સડાવવું પડે ફરજિયાત આ પાવડર. ફ્રીજમાંથી મૂકેલે. આ ફ્રીજમાં કે તમે નથી રાખતા? આ પાવડર નથી લેવાય પછી.
ભેજ લાગી જાય, આપણું ફ્રીજ ફ્રોસ્ટ ફ્રી નથી નથી.
ઠીક.
ફ્રોસ્ટ ફ્રી ફ્રીજ હોય એમાં રાખવાનું હોય ને કે એમાં ભેજ લાગી જાય, ભેજ લાગી જાય તે પાવડર જમે જાય.
ઠીક, તો એ હાટું ફ્રીજમાં નથી રાખતા. હવે તમે ઓલું લઈ આવ્યા એ કામ હે સડાવવાના જ ફેર કંઈક નવીન લઈ આવ્યા ઈ.
જુગાડ કર્યો હોય તો પાવડર ઉડાડવા બનાવી દો, તાર પાછો વીડિયો મૂક્યો.
ઠીક હા, તો એમાંથી જે બનાવવાનું હે ઓલા બે હે પાવા જેવા.
એમાં હોલ પાડવાનો છે.
હા.
હોલ પાડે ને પાવડર ચડાવવાનો.
ઠીક. ચા મીંદડી છે ને શિકાર કરી લીધો કઘોડીનો બિસાડીનો. એને કાથી કર્યો હોય. હું તો ભીહોને નાખવા આવી ને તો આમાનું ધ્યાન પડ્યું. બિસાડીની કાથી કાઢેલી હતી. ચાર પાંચ બસલા હે, એ ગમે નથી જવેલી, એનો શિકાર કરેલી. હવે ઝીણકી કકુડી બિસાડી હે, એને પકડેલી હતી. ને આ સેફ જગ્યા હે. બાકી બીજા ત્રણ ચાર હે ને તો એ એકબીજાના હાથમાં તો ન આવવા દે, ચટેલીએ. હા, એ વટાટે દઈએ. હાલો એને ખાવા દઈએ. આપણે આપણું કામ કરીએ. અમે કુંડી ભરી લીધી ને ભીહોને નાખું.